લોકસભા ચૂંટણી માટે બીજા તબક્કામાં તેર રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશની અઠ્યાસી બેઠક પર છેલ્લા બે કલાકથી મતદાન ચાલી રહ્યું છે. સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થયું, જે સાંજે ચાર વાગે, માફ કરશો, છ વાગે સમાપ્ત થશે. પ્રધાનમંત્રી મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરી અને મતદાન કરવા માટે અપીલ કરી. તો અત્યાર સુધીમાં જે મતદાન થયું છે, નવ વાગ્યા સુધીની અંદર એમપીમાં તેર પોઈન્ટ બ્યાસી ટકા જેટલું મતદાન થયું છે. પહેલા તબક્કામાં મતદાન ઓછું થયું હતું, ત્યારે બીજા તબક્કાની અંદર મતદાનને ત્રણ કલાક પૂર્ણ થયા છે. ક્યાં કેટલું મતદાન થયું તેની જો વાત કરીએ, એમપીમાં નવ વાગ્યા સુધીમાં તેર પોઈન્ટ બ્યાસી ટકા મતદાન.
રાજસ્થાનની તેર જે લોકસભા સીટ છે ત્યાં હાલ મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે જ મોટી સંખ્યામાં લોકો જે છે તે મતદાન કરવા માટે પહોંચ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે અવિરત જે મતદાનનો પ્રક્રિયા છે તે શરૂ છે. મહિલા હોય, પુરુષ હોય, તમામ લોકો પોતે મતદાન મથકે પહોંચ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો તેર જે લોકસભા સીટ છે તેના એકસો ને બાવન જેટલા જે ઉમેદવારો છે તે હાલ મેદાનમાં છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો જાલોર જે લોકસભા સીટ છે તે તેના ઉપર અહીંથી ભાજપના લુંબારામ ચૌધરી તો કોંગ્રેસના વૈભવ ગેહલોત. વૈભવ ગેહલોતની જો વાત કરવામાં આવે તો વૈભવ ગેહલોત પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતના પુત્ર છે. હાલ અહીં કાંટાની ટક્કર જોવા મળી રહી છે. તો બીજી તરફ જોઈ શકો છો તે પ્રમાણે અવિરત જે મતદાન પ્રક્રિયા છે તે મતદાન પ્રક્રિયા હાલ ચાલુ છે. રાજસ્થાનની જો વાત કરવામાં આવે તો બાડમેર, કોટા, ઝાલોર સહિતની જે તેર લોકસભા સીટ છે ત્યાં હાલ સતત બે થી ત્રણ કલાકથી મતદાન પ્રક્રિયા હાલ અવિરતપણે ચાલુ હોવા જોવા મળી રહી છે.